વહેલું જવાનું હતું. સવારમાં નાહી ધોઈ અને ભાખરી અને ચા બનાવવાનું મેં સ્ટાર્ટ કરી દીધું છે, કેમ કે આજે ભાખરી બનાવી છે. કાલે થેપલા બનાવ્યા હતા, એટલે આજે ભાખરી બનાવી છે. તાળું મારી દીધું હતું, કેમ કે આ જારી નજીક છે ને એ રાત્રે ખુલ્લી રાખી છે, એટલે અહીંથી આમ દરવાજો નજીક થાય એટલે અમે દરરોજ અહીંયા લોક મારી દઈએ છીએ. અને હવે જો કચરાવાળો આવ્યો છે. કચરો નાખ્યો શું દરરોજ કચરાવાળો આવે અત્યારે. આવીને જોયું તો હજી ભાભી નહોતા ઉઠ્યા, એટલે એને પહેલાં ઉઠાડ્યા અને પછી જો આ દહીં જમાવ્યું છે અને બાજુમાં છે એ છાશ માટેનું દહીં થઈ ગયું છે, એટલે આજે છાશ કરી નાખું. અને ભાખરી તૈયાર થઈ ગઈ છે. ભાખરી તૈયાર કરી અને પછી હું જો આ દરવાજો ખોલીને વાસણ લેવા ગઈ. પછી વાસણ લીધા, પહેલાં તુલસી ક્યારે જઈને પાણી રેડી દીધું અને બતાવો અમારા તુલસી. જો બે તુલસીના રોપા છે, એક કુંડામાં છે અને એક આ ગેંડીમાં વાવી દીધા છે. જે અમારા બંનેની ભાખરી અલગ અલગ છે. મારી એકદમ ઘીવાળી તહતહતી અને ભાવિનને એટલું ઘી ન હોય, કોરા જેવી હોય. એ આવી ગયા છે અને અમે નાસ્તો કરવા બેસી ગયા. પછી જો આ વાસણ થોડા બાકી હતા એ વાસણ બધા ગોઠવી લીધા અને બધું ઠેકાણે કરી અને વાસણ જે ઘસવાના હતા એ બધા ખાટલીમાં ભરી અને હવે એને બહાર લઈ જઈશ. એટલે એક એક વાસણ આપણે લઈ ન જવા પડે. ત્યાં યાદ આવ્યું કે આ ચટણી આવી છે, પણ ઘર માટેની નહોતી, પણ લઈ જવાની હતી ભાવીને ફેક્ટરીએ. પછી આવી હવે આ કામ થઈ જાય ને પછી તરત જો આ બારી બધું.
કચરો વાળતી હતી ને તો યાદ આવ્યું કે આ બોક્સને હજી આપણે ઉપર મૂકવાનું છે. તો ઉપર મૂકવા માટે દરવાજો ખોલ્યો તો ત્યાં પણ જગ્યા નહોતી, એટલે વિચાર આવ્યો કે હવે આને જે તાંબાની ટાંકી છે ને એ આમાં રાખી દે એટલે ત્યાં જગ્યા થઈ જાય. કેમ કે આ બોક્સમાં ઉનાળો હોય ત્યારે આપણે માટલું કાઢી લઈએ, પછી જ્યારે શિયાળો આવે ને ત્યારે માટલું મૂકવા માટે સરસ બોક્સ છે. એટલે આપણે કહેવત છે ને, સંઘરેલો સાપ પણ કામનો, એટલે પડ્યું હોય તો કામ આવે, એટલા માટે મેં રાખી દીધું છે. અને એને જો આવી રીતના તાંબાની ટાંકીની જગ્યાએ રાખી દેશો એટલે વ્યવસ્થિત સચવાઈ જશે. અને મૂકી દઈએ હવે એને વ્યવસ્થિત.
रुको जरा, सबर करो।
જો આ બોક્સ દરરોજ છે ને આવી રીતે પગથિયા ચડી જાય ધીરે ધીરે.
એકલો પડી જાય, તું એકલો ચડી જાય હે?
ऐसे तो नहीं होता है।
વફ નહીં થઈ જાય ને? પકડજે. ફિયાન બોલાવ, ફિયાને, પડી જઈશ જો અહીંયાથી. ફિયાન બોલાવ. હા, જો અહીં પગથિયે બેઠો તો એવો સ્પીડમાં ચડે ને આપણને બીક લાગે પડી જશે શું.
શાબાશ બેટા.
આ પાપ ઈ લઈને આવશે પાછો. જો જો એની સ્પીડ કેટલી છે. એક હાથમાં એ પકડી હોય બોટલ અને પગથિયા એવો ચડતો હોય ને. કાલે આવ્યો હતો ને.
देखा आपने लापरवाही का नतीजा है।
મોક્ષ શું છે? પકડજે હો, પકડીને ચડજે, પકડજે. એ નીચે જતું રહ્યું. પકડીને આવશે જોજો. અને જવાબ ન દે હો, બોલાવી દે. મોક્ષ, મોક્ષ, ક્યાં આવ્યો તું? હે, બોટલ ને તો એવી ભેગી રાખશે ને. વિચાર કરે હે કેમ જાવું. જા, એમ બીક લાગે આપણને, એમ થાય જો નમી જાય તો. હા.
હું આવી જોવા, કેવો ચડે છે.
કાલે આમ જ હતો, જાનુબેનને કીધું પાછળ તમે ઊભા રહ્યો. ક્યાં બોટલ ક્યાં તારી? જો અહીંયા રહી. આ રહી. પકડ પકડ પકડ. જો સ્પીડ જ જો એની.
જો જો જો, સ્પીડમાં જલ્દી કોક કેમ એને પાછળથી પકડવાનું હોય એવો ભાગે.
ક્યાં આવ્યો તું? ક્યાં બોટલ ક્યાં તારી? ક્યાં બોટલ? નીચે બેસો, નીચે બેસો, નીચે બેસો. બસ બેસી જ રહેવાનું, ઊભું નહીં થવાનું. એ ક્યાં જાય, ક્યાં જાય છે તું? અહીંયા ઉપર, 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 મોક્ષ ઉપર, આ બાજુ. એ એ એ એ એ બાજુ નહીં, આ બાજુ, આ બાજુ.
तो चलिए शुरू करते हैं।
પણ બોટલ ને નહીં મૂકે, તમે જોજો છેટ લગે.
કરતા આવડી ગયું બોલ.
હા, આવી. આય બાય મોક્ષ, બાય બાય બાય. પકડ, સીડી પકડીને કેમ ઉતરવાનું? હે
આ છોકરો તો જુઓ પણ ગીરુબાઈ ક્યાં નીચે ઉતરવા માંડ્યો જો.
તો ઉતરતા તો આજે જ જોયો, ઉતરતા તો ક્યારેય નથી જોયો.
હા, ઉતરતા જો કેવો ઉતરે છે આમ જો.
કેમ કે પાછળ હોય જ જાનુબેન, એટલે ઉતરતા નથી જોયો.
वाह क्या सीन है, वाह क्या सीन है।
मजा आया।
નવું મોપ છે ને તો એટલો હરખ થાય છે કે દરરોજ પોતું કરી લઉં છું, નહીં તો છે ને ક્યારેક ક્યારેક માંડી વાળતી હતી, એટલે દરરોજ પોતું થઈ જાય છે. નવું મોપ લીધું છે એટલે જો ખાસ તો આ મોપમાં કેવી છે સિસ્ટમ, મસ્ત છે જો. અને પકડવાનું નહીં આવી રીતે આમ લઈ જવાનું, અહીંયાથી જો સ્ટેન્ડ આપેલું છે, સરસ. જો રીતના કરી અને ફિટ થઈ જાય.
મોપમાં મજા આવે છે પોતું કરવાની અને મોપ પણ સારું છે. પહેલાં હતું એ તૂટી ગયું, તમને બતાવ્યું હતું મેં, અને આ નવું લીધું છે, પણ આ પણ સારું છે. ઇઝીલી તમે પોતું સારી રીતે કરી શકો છો.
કેવો અવાજ આવે જો આ ખિસકોલીનો, નોન સ્ટોપ બોલે છે ને. જો એક અહીંયા બોલતી હોય, જો એક અહીંયા દેખાય છે, બહુ દેખાશે, બતાવું તમને. આ તાર ઉપર બેઠી જો, જો આવી રીતે એટલું બોલે સામે સામે. ક્યારેક તો આખો દિવસ ચાલુ હોય આમ નોન સ્ટોપ. જો એનો અવાજ સાંભળો. એકાદી જો આ ઝાડવામાં હોય, સામે સામે બધી મંડે બોલવા. એક આમથી બોલતી હોય, એક આમથી બોલતી હોય. જો જો એક આ ઝાડવામાંથી બોલે, જો જો કૂદકા મારે. જો દેખાડું તમને, દેખાય તો. જો આ થાંભલા ઉપર બેઠી છે ને, આ થાંભલા ઉપર જો ડાન્સ કરે. આટલો અવાજ કરે દરરોજ. ચકલા કરતા જાજો અવાજ ખિસકોલીનો હોય. પૂંછડી જો એની, એમ થાય શ્વાસ લે છે કે નહીં, એટલું નોન સ્ટોપ બોલતી હોય છે. નાની એમથી પણ અવાજ કરે કેટલો.
क्या बोल रही है?
જો જો આવી પૈડા વાંદરા કેટલા બધા જો ઝાડવા ઉપર બેઠા, જેવા કેરી ખાય છે આરામથી બેઠા બેઠા.
कौन है ये लोग, कहां से आते हैं ये?
આ જો આટલા બધા અહીંયા જો હજી કેટલાય, અહીંયા તો આખી લાઈન બેઠી છે. જો વાંદરા ભગાડવા માટે ફટાકડા ફોડે ઝાડવામાં રહ્યા. કેવા આરામથી કેરી ખાય છે બેઠા બેઠા. દોડમ દોડ આમથી આમ. એ ભાઈગા જો, એ ભાઈગા.
મસ્ત જોક મારે.
કેવો આરામથી બેઠા બેઠું કેરી ખાય છે આ એક.
બાકી બધા ભાગી ગયા, એક વૈદું પાછળ. જો કેરી ખાય કેવો, કેરી કેવી સરસ આવી છે. એટલે
आप दो ना, आप दो ना।
માણસને જેમ બે હાથે ખાય છે. હવે જાઉં છું બજારમાં, ધાણા જીરું ને બધું લેવાનું છે, થોડુંક બધું લઈ આવું. શાકભાજી લેવાની છે એ પણ લઈ આવું. ત્યાં તડકો નથી વધારે એટલે લઈ આવી, પછી એટલો તડકો લાગે છે. ઝાડવા કેવા સરસ થઈ ગયા છે. આ મસ્ત ઝાડવું છે. તડકો છે ને એટલે છાંયે રાખ્યા છે બધાને. હવે બસ જો નીકળી છું. બીજું એક કામ છે બજારમાં, બધા કામ પતાવી આવું, પછી તો તડકાને નીકળવાનું મન નથી થતું, એટલે અત્યારે જ જાઉં. બધે જે રિપેર કામ ચાલુ છે અત્યારે, ગટર ખોદે છે, વ્યવસ્થિત ઢાંકણ બનાવે છે. બટેકાની વેફર ને બધું મસ્ત મસ્ત બને છે, સરસ આવે છે. બજારમાં એટલા તરબૂચ આવી ગયા છે અત્યારે, પણ એમાં અત્યારે એવા તરબૂચ અમુક આવી જાય કેમિકલ વાળા, તો લેતાય બીક લાગે છે. અહીંયા છે ને ધાણા જીરું લીધું હતું ને, એના પૈસા બાકી છે, પૈસા આપી આવું, કેમ કે છૂટા નહોતા મારી પાસે એટલે બાકી રાખ્યા હતા. હવે આપી આવું. પાણીપુરી ને બધું મળે, સારી આવે છે.
મરચું બધું સરસ છે. ધાણા જીરું મરચું મળે છે. એકાદું શાકભાજી લઈ લો, માર્કેટે જાઓ, કેમ કે હમણાં શાકભાજી શું લેવું ને એ જ વિચારી છે, કેમ કે બીજું કાંઈ આવે જ નહીં શાકભાજીમાં. એટલે માર્કેટ બહુ મોટી છે, તમને બતાવો. મસ્ત માર્કેટ છે, બધું મળે છે સરસ, બધું મોટી માર્કેટ છે. હવે અત્યારે આવતા હોય બધા શાકભાજી, એટલે શું લેશું વિચારી છે. આ કોબી ને ફ્લાવર તો જો એવા છે, અત્યારે સૌથી વધારે જ દેખાય છે માર્કેટમાં. ગવાર એક લઈ લે.
આજે સ્કૂલે ગઈ હતી કામ માટે, તો ત્યાંના સ્કૂલના બાળકો જોવા, નાના નાના હજી ન્યૂ એડમિશન છે, કેટલા નિર્દોષ છે. અને ઓફિસમાં, પ્રિન્સિપલની ઓફિસમાં જો કૂદકા મારે. અને જ્યારે આ બાળક મોટું થાય ત્યારે કેટલું એ વ્યવસ્થિત થઈ જાય ને અત્યારે જો ખરેખર બાળપણ આવું જ હોવું જોઈએ. જો આ ઓફિસમાં બધા કેવા આટા મારે છે.
चीटिंग करता है तू।
આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ જો વાંદરાઓ બધા રહી રહીને સાંજે પાછા આવ્યા.
ખતમ, bye bye, tata, good bye.